ભરૂચ શહેરને પીવાનું પાણી પૂરું પાડતી ભરૂચ નગરપાલિકામાં જ કર્મચારીઓ અને અરજદારોએ પીવાના પાણી માટે વલખા મારવા પડતા હોવાથી પાલિકામાં અરજદારોએ ભારે હોબાળો મચાવ્યો હતો. ભરૂચ જિલ્લામાં ઉનાળાની ઋતુ જામી રહી છે ત્યારે આકરા ઉનાળા વચ્ચે લોકો તરસ છીપાવવા માટે પીવાનું પાણી ખરીદવા મજબૂર બન્યા છે. ભરૂચ નગરપાલિકામાં પોતાના કામકાજ અર્થે આવતા અરજદારો ઉનાળાની ગરમીથી બચવા તરસ છીપાવવા માટે નગરપાલિકામાં જ પીવાના પાણીના કુલરો બંધ રહેતા તેમજ આરો પ્લાન્ટ પણ બિસ્માર હોવાથી ભર ઉનાળે અરજદારો અને ભરૂચ નગરપાલિકાના કર્મચારીઓએ પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. ભરૂચ નગરપાલિકામાં અરજદાર અનિશા વોરાએ પોતાના કામ અર્થે ભરૂચ નગરપાલિકામાં આવ્યા હતા, ત્યારે તેઓએ તરસ છીપાવવા માટે પાલિકામાં રહેલી પાણીની પરબના કુલર ઉપર પીવા જતા પાણી ન આવતા તેણીએ પોતાની તરસ છીપાવવા પાણી ખરીદવું પડ્યું હતું. જો કે પાલિકાએ ઉનાળામાં લોકોને પીવાનું પાણી પૂરું પાડે તે માટે મીડિયાનો સહારો લઈ પાલિકાની લાલિયાવાડી સામે ભારે નારાજગી વ્યક્ત કરી હતી.
મારું નામ મુલતાની રહેનુમા છે અને મારી ફ્રેન્ડ છે અનિશા. અમે બે અહીંયા નગરપાલિકામાં અમારા કામકાજ માટે આવ્યા હતા. અમને ખૂબ જ તરસ લાગી, પણ આવીને જોયું કે જરાક પણ પાણી નથી. હવે આ ઉનાળામાં અમારે પાણીની સવલત કરવી કેવી રીતે?
મારું નામ વહોરા અનિશા છે. મેં અને મારી ફ્રેન્ડ મુલતાની રહેનુમા, અમે લોકો અહીંયા કામકાજ માટે આવ્યા છે નગરપાલિકામાં અને અહીંયા આવીને જોયું તો પાણી જ બિલકુલ નથી આવતું. બે ત્રણ દિવસથી પાણી આવતું નથી અને જ્યારે આટલા ઉનાળામાં, ભર ઉનાળામાં પાણી નથી આવતું તો લોકો, પ્રજા પાણી કઈ રીતે પીવે? તો આના માટે આ સવલત કરવી જરૂરી છે.
તો ઉનાળામાં જ પાલિકાના જ પાંચસોથી વધુ કર્મચારીઓ અરજદારોને નગરપાલિકામાં જ પીવાના પાણી માટે વલખા મારવા પડતા હોય તો ભરૂચ નગરપાલિકાની જનતાને કઈ રીતે પાણી પુરવઠો પૂરું પાડતી હશે તે વાતને લઈ વિપક્ષી નગરસેવક હેમેન્દ્ર કોઠીવાલાએ ભરૂચ નગરપાલિકા સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો.
અહીંયા જે પ્રમાણે વોટર કુલર મૂકેલું છે, કાળઝાળ ગરમી ચાલુ થઈ ગઈ છે ત્યારે અહીંયા લાખો લોકો આવતા હોય છે અવારનવાર કામો લઈને, અને આપણા નગરપાલિકાના લગભગ પાંચસો જેટલા કર્મચારીઓ અહીંયા કામ કરતા હોય છે. આ જે કુલર મૂકેલું છે મારી પાછળ, એ આપણા કેમે કેમેરામાં હું બતાવવા માગું છું કે એક પણ ટીપું અહીંયા પડતું નથી. આ પાણી શોભાના ગાંઠિયા જેવું છે કુલર. ગરમી પડતી હોય સ્વાભાવિક છે કે ભાઈ કર્મચારીને પણ તરસ લાગે અને જે લોકો આવે છે અહીંયા કામો માટે એમને પણ તરસ લાગતી હોય. આ દીવા તળે અંધારું એવું સાબિત નગરપાલિકા દ્વારા કહેવામાં આવે તેમાં કોઈ ખોટ નથી.
જો કે સમગ્ર ઘટનાનું કવરેજ મીડિયાએ કરી આ બાબતે પાલિકા પ્રમુખ સુરભીબેન તમાકુવાલાને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે પીવાનું પાણી નથી તે બાબતે પાલિકાના અધિકારીઓની પૂછપરછ કરીને જો પાણીનું કુલર બંધ હશે તો તે વહેલી તકે મરામત કરાવી દેવાની બાહેધરી મીડિયા સમક્ષ આપી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભરૂચ નગરપાલિકામાં જ કર્મચારીઓને જ પીવાના પાણી માટે વલખા મારવા પડે તો પ્રજાનું શું તે વાત લોકોમાં ટોક ઓફ the town બની છે.
ભરૂચ નગરપાલિકામાં ઉનાળાની ગરમીને કારણે જે લોકો અહીંયા આવે જાય છે એને પાણીની તકલીફ માટે આરો મૂકવામાં આવેલું છે. કોઈક ખામીને કારણે બે દિવસથી કંઈક પાણી આવતું નથી એ અમને જાણ થઈ છે. જે કંઈક સમસ્યા હશે એનું નિરાકરણ લાવી ને વહેલી તકે પાણી આવતું થઈ જાય અને બધાને પીવા માટે શુદ્ધ પાણી મળી રહે એનું અમે ધ્યાન આપીશું અને એ તાત્કાલિક ધોરણે કરાવીએ છીએ.